હવે આગળ જોઈએ આપણે સંમિત તફાવત ગણ. તફાવત ગણ જોયો તો એના પછી સંમિત તફાવત ગણ. આપણે GSEBની જે ટેક્સ્ટબુક છે એમાં તફાવત ગણ છે ટોપિક, સંમિત તફાવત ગણ નથી. તો સંમિત તફાવત એટલે શું થાય? તો સંમિત તફાવત ગણને એ ડેલ્ટા બી વડે દર્શાવીને એમાં એ માઇનસ બી એટલે આ એક તફાવત છે, એ માઇનસ બી અને બીજો બી માઇનસ એ કરો ને બેયનો યોગ ગણ કરી નાખો એટલે એ સંમિત તફાવત ગણ થઈ જાય. એટલે એની વ્યાખ્યા જોઈએ તો આવી થાય, એ ગણમાં હોય અથવા બી ગણમાં હોય પણ બંનેમાં ન હોય તેવા તમામ સભ્યોનો ગણને એ અને બીનો સંમિત તફાવત ગણ કહેવાય. કેમ શું કીધું? એમાં હોય અથવા બીમાં હોય પણ બંનેમાં ન હોય તેવા, તો એને એ ડેલ્ટા બી વડે દર્શાવે ને એ ડેલ્ટા બી એટલે A minus B union B minus A અથવા એ યોગ બી માઇનસ એ છેદ બી. અને વેન આકૃતિ જોઈએ તો થોડીક વધારે મજા આવશે. આ એ, આ બી, એ માઇનસ બી એટલે આટલો ભાગ અને બી માઇનસ એ એટલે બીમાંથી એ છેદ બી કાઢી નાખવાનો અથવા બીમાંથી એના સભ્યો કાઢી નાખો એમ બોલો તો બી ચાલે. આ બી માઇનસ એ થઈ ગયો. આ બાજુનો એ માઇનસ બી, આ બાજુનો બી માઇનસ એ. તો હવે જો બેયનો યોગ કરો એટલે શું થઈ જાય? બે ભાગ આની સિવાયના. તો આની વ્યાખ્યા એ રીતે બોલી શકીએ, ગણ એમાં હોય અથવા ગણ બીમાં હોય પણ બંનેમાં ન હોય તેવા તમામ સભ્યોના ગણને એ અને બીનો સંમિત તફાવત ગણ કહેવાય અને એને એ ડેલ્ટા બી વડે દર્શાવાય. A delta B. A delta બીનો અર્થ અહીંયા લખેલો જ છે કે એમાં હોય અથવા બીમાં હોય તેવા ઘટકોનો ગણ પણ બંનેમાં હોવા જોઈએ નહીં. એના પછી પૂરક ગણ એકદમ સિમ્પલ છે. ગણ એમાં ન હોય તેવા સાર્વત્રિક ગણ યુમાં હોય તેવા ઘટકોથી બનતા ગણને એનો પૂરક ગણ કહેવાય ને એને એ ડેશ વડે દર્શાવાય. એમાં ન હોય તેવા યુના સભ્યો એને એ ગણનો પૂરક ગણ કહેવાય. અને પૂરક ગણની અર્થ શું થાય કે એક્સ એવા એક્સ કે જે એમાં ન હોવા જોઈએ પણ યુમાં હોવા જોઈએ. એમાં ન હોય તેવા યુના સભ્યોના ગણને એનો પૂરક ગણ કહેવાય. તો X does not belongs to N, X belongs to U. એના એકદમ સિમ્પલ પરિણામો છે. કોઈ પણ ગણ હોય અને એનો છેદ ગણ હોય તો પૂરક ગણનો આપણે આ એ વેન આકૃતિ જોઈ લઈએ એટલે આ વધારે ક્લિયર થઈ જાય. આ એ એટલે મેં ઊભા લીટાથી દર્શાવેલું છે તે, અને બાકીનું જે દર્શાવવું આ જે બ્લેક કલરથી છે એ આપણો એ ડેશ, રેડ કલરથી છે એ આપણો એ, બહારનો ભાગ ઈ એ ડેશ. તો જુઓ તો એ અને એ ડેશ બેયમાં કોમન હોય એવું જુઓ, બ્લેક કલર અને રેડ કલર બેયમાં ક્યાંય ભેગા થાય? તો ક્યાંય ના થાય. એટલે બેયનો છેદગણ હંમેશા ખાલી ગણ જ હોય અને બેયનો યોગ કરો તો આ બધું જ થઈ જાય. બધું એટલે કોણ? તો યુ. એ યોગ A dash is equal to U. અને પછી સાર્વત્રિક ગણનો ડેશ એ કંઈ નથી, આપણે આમાં જોઈએ બીજી વેન આકૃતિ. એ સાર્વત્રિક ગણ એટલે આખો યુ. તો ડેફિનેશન પ્રમાણે શું થાય? યુમાં ન હોય તેવા યુના સભ્યો, યુમાં ન હોય તેવા યુના સભ્યો કોઈ હોય જ નહીં, એટલે ફાઈ. અને ફાઈ ડેશ એટલે યુ. ફાઈમાં એક પણ સભ્ય ન હોય તેના પૂરક ગણમાં કોણ હોય? બધું જ હોય, એટલે યુ. પછી એ ડેશનો ડેશ એટલે પૂરકનો પૂરક, તો પાછો હતો નહીં. અહીંયા ડેફિનેશન ઉપરથી ખબર છે, એ એનો ડેશ એટલે આ, એનો ડેશ એટલે એમાં ન હોય તેવા, એટલે પાછો હતો નહીં. એ ડેશનો ડેશ એટલે એ. અને આ જે મહત્વનું છે, A minus B is equal to A છેદ બી ડેશ. વેન આકૃતિ દ્વારા એની સાબિતી જોઈએ તો આપણે એ બી, એ બી, તો એ માઇનસ બી એટલે આટલો ભાગ થાય છે, આપણને ખબર જ છે, આ બાજુનો ભાગ. પણ એને આ રીતે આપણે જોઈએ કે એ છેદ બી ડેશ, તો હું પહેલા એને દર્શાવી દઉં, એના પછી બી ડેશને દર્શાવું. બી ડેશ એટલે કોણ? તો બી સિવાયના યુના સભ્યો, એટલે એને ઊભા લીટા વડે દર્શાવું છું બી ડેશ. તો એ છેદ બી ડેશ, એ છેદ બી ડેશ એટલે આ રેડ લાઈન ને ગ્રીન લાઈન બે ભેગી થતો એવો ભાગ કયો? રેડ અને ગ્રીન. રેડ લાઈન કોની છે? એ ગણની. ગ્રીન લાઈન કોની છે? બી ડેશની. તો બે ભેગા થતા હોય, બેનો છેદ જોવા જઈએ તો જો આટલો ભાગ છે, અહીંયાથી આટલો ભાગ, આટલા ભાગમાં બેનો છેદ આવે છે, એનો અને બી ડેશનો. તો આ ભાગ જે છે એ શું દર્શાવે છે? આપણને ખબર જ છે કે આ ભાગ શું દર્શાવે? એ માઇનસ બીનો, એટલે એ માઇનસ બીને એ છેદ બી ડેશ તરીકે લખી શકાય. ટૂંકમાં યાદ શું રાખવાનું? જે માઇનસ થતો હોય ને એનો આની સાથે ડેશ સાથે છેદ કરી લેવાનો. એટલે ક્યારેક બી માઇનસ એ એવું હોય તો બી છેદ માઇનસ એ થાય છે, તો એ ડેશ નો છેદ લઈ લેવાનો, છેદ એ ડેશ, બી છેદ એ ડેશ. Thank you. હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં આપણે આગળની વધારાની Theory જોઈશું અને MCQ જોઈશું.